ન્યાય આપો, ન્યાય આપો, શિક્ષકોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, શિક્ષકોને ન્યાય આપો.
આપણે અવારનવાર સાંભળીએ છીએ કે હાલ ગુજરાતમાં મોટા પાયે શિક્ષકોની ઘટ છે અને જે નવા શિક્ષકોની નિયુક્ત કરવામાં આવી રહ્યા છે તેમની પાસે લાંચ માંગવામાં આવતી હોય એવો બનાવ સામે આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ શિક્ષણ વિભાગને લઈ અને અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એની અંદર પણ સૌથી મોટો પ્રશ્ન છે શિક્ષકોની ઘટનો. અને શિક્ષકોની ઘટ છે છતાં જે નવનિયુક્ત એટલે કે જે નવા શિક્ષકોને નિયુક્ત કરવામાં આવી રહ્યા છે તેમની પાસે chota udepur માં લાંચ માંગવાનો મામલો સામે આવ્યો હતો. આને લઈ અને યુવરાજસિંહ સામે પણ આવ્યા હતા અને એમણે વિરોધ પણ કર્યો હતો અને એવી વાત કરી હતી કે chota udepur માં નગરપાલિકા અને એફએસએલ હાઈસ્કૂલ જે છે એમના શિક્ષકો, જે ઉચ્ચ શિક્ષકો છે એ નવા નિયુક્ત શિક્ષકો પાસે લાંચ માંગી રહ્યા છે અને એને લઈ અને યુવરાજસિંહ દ્વારા વિરોધ પણ કરવામાં આવ્યો હતો. પરંતુ આ વિરોધ કરવા છતાં પણ જે છે એ એમનું નથી સાંભળવામાં આવતું એવો બનાવ સામે આવ્યો છે. એમણે નિવેદન આપ્યું છે અને વિરોધ પણ કર્યો છે. સમગ્ર બાબતે સૌપ્રથમ યુવરાજસિંહે શું કહ્યું એ સાંભળીએ.
નગરપાલિકા સંચાલિત એસએફ હાઈસ્કૂલની અંદર જે લાંચ માગવામાં આવી હતી ડોનેશનના નામે, આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા. કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ કહેવામાં લેવામાં કેમ નથી આવ્યું? કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી કોમન સ્ટેટમેન્ટ મળે છે. અમને પહેલા વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા, પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા. એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ નથી ચાલુ. આ તપાસના નામે તરકટ ચાલુ છે, તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો, મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવા માટે આવી રહ્યા છે. અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજાને, બીજાની ટોપી ત્રીજાને, ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે. મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માંગવામાં આવી કે નહીં, તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી પંદર તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે, એસપી છે, એમને ફરિયાદ કરેલી હતી. હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. જ્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા છે. તો અમારો એ પ્રશ્ન છે, તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી ચાલીસ કે પિસ્તાલીસ લાખ રૂપિયા માંગવામાં આવ્યા? બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માંગવામાં આવે છે, તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો? ભૂતકાળમાં કયા કયા શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો, તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી. બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને, તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લગાવવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો, કોઈ પક્ષમાં કામ કરે છો. તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા. શિક્ષકો આજે જે કામ, જે બાબતો હતી લાંચની, એ લાંચની બાબતો ઉજાગર કરી છે, તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ અને સન્માનિત કરવા જોઈએ, પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે પાંચ વર્ષ ફિક્સેશનના છે, પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ, તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે. અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે. તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ. એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે? બીજી વાત કે ફૂલની ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ, તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે? શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે? આ કમલના કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માગવામાં આવે છે? આ માંગણી શા માટે કરવામાં આવે છે? અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે. કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે પાંચથી દસ લાખ રૂપિયા તમારે આપવા પડશે, તો આખું આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે? કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગરપાલિકાના સત્તાધીશોએ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો, એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે એને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે, તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે. જી, ખાસ કરીને જોવા જઈએ તો ઓગણીસ તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર જે ફરિયાદ આપી એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટીએ કામ કરવાનું ચાલુ કરી દીધું. આ લેટર પેડ ઉપર જે છે એ લેટર પેડ ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોએ, નગરપાલિકાના સત્તાધીશોએ જાણ કરી તો એની ઉપર તપાસ થાય છે, પરંતુ જ્યારે પંદર તારીખે શિક્ષકોએ જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું. એટલે આ વિરોધાભાસ જોવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય, એ સરકારનો હાથો બની, ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે. અને જે તપાસ સોંપવામાં આવી છે, અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા, નામ માંગણી કરી તો હજી સુધી એમને નામ આપવામાં નથી આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધના રખોપા સોંપ્યો હોય, કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે. હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ, ગુજરાતીમાં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ ન કહે, એના રીતે છે. એટલે તપાસ કરનાર એ છે અને જેની પર તપાસ થઈ રહી છે એ પોતે એ જ છે. એટલે ક્યારે એની ઉપર સરખી રીતે તપાસ ન થાય, ન્યુટ્રલ તપાસ થઈ, આની ઉપર તટસ્થ તપાસ થઈ અને એવા અધિકારીઓ તપાસ કરે છે, કહી શકાય થર્ડ પાર્ટી એનું ઇન્ફેક્શન થાય તો જ આ આનું કંઈક સત્ય અને તથ્ય બહાર આવી શકે. બાકી બિલાડીને જો દૂધના રખોપા સોંપશો તો તળિયા ઝટક જ થવાના છે. જી, જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે, શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે, બદનક્ષી ભર્યું વર્તન કરી રહ્યા છે અને તેની સાથે સાથે એવું લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માંગીએ છીએ લાંચ માગવી એ કઈ શિસ્તમાં આવે છે? નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે? અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યૌન શોષણની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ આપવા કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશું, તમને ફિક્સ પેમાંથી ફૂલ પેમાં નહીં આવે, તો આ કઈ શિસ્તમાં આવે છે? એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પેડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે, અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે એ શિક્ષકો કોઈ પક્ષના નથી. આજે એ શિક્ષકોએ પોતાની વેદના, પોતાની પીડા એ જાહેરમાં આવીને રજૂ કરી છે. ગાંધીનગર જઈને પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂ કરી. એઝ એ વિદ્યાર્થી આગેવાન તરીકે, સામાજિક આગેવાન તરીકે અમે એના પડખે ઉભા રહ્યા છીએ. આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં, આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે, આ ભાજપ વિરુદ્ધનો મુદ્દો નથી. એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું માની લે છે કે અમારા વિરુદ્ધ લડાઈ છે? કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ કહી શકાય કે ભાજપને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર અમે કર્યો, ચોરકી દાઢી મેં તિનકા, આ એના જેવું ક્યાંક ને ક્યાંક સાબિત થાય છે. એટલે આરોપો આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું લાગી રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો અમારે જેલમાં જવાનો વારો આવશે. એટલે કહેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર છે એ ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ. આગામી દિવસમાં જો આની પર એક્શન લેવામાં નહીં આવે તો જિલ્લા કલેક્ટર શ્રીને પણ કહીને આવે છે કે દસ દિવસ કે પંદર દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની પર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો પંદર દિવસનું મેં આ માધ્યમથી અલ્ટિમેટમ આપે છે. આપના પ્રેસ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જો આની પર એક્શન લેવામાં નહીં આવે, આની પર કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આજ કલેક્ટર કચેરીની બહાર અને સામે રહી જે જિલ્લા એસએફ હાઈસ્કૂલ છે, એસએફ હાઈસ્કૂલની બહાર અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું. આનું જો નિરાકરણ નહીં આવે તો અમે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો પણ કરીશું અને શિક્ષણ મંત્રાલય જે જગ્યાએ છે એટલે કે સ્વર્ણિમ સંકુલ જે ગાંધીનગર વિધાનસભાની જે કચેરીઓ છે ત્યાં પણ અમે એનો ઘેરાવો કરીશું.
અમે તારીખ સોળના રોજ અમારી એક અરજી પોલીસ સ્ટેશનમાં સબમિટ કરી હતી. ત્યારબાદ અમે એ જ દિવસે કલેક્ટર શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને એસપી સાહેબને પણ અમારી અરજી ફોરવર્ડ કરી છે. ત્યારબાદ આજે તારીખ પચીસ છે અને આ સંદર્ભમાં અમારી રજૂઆત એવી હતી કે ઓગણીસ તારીખે અમારા ઉપર કાઉન્ટર અરજી થઈ અને કાઉન્ટર અરજી એવી થઈ કે નગરપાલિકાના જે ઉપપ્રમુખ શ્રી છે એમણે અમારા ઉપર શિસ્તભંગ કર્યો અને અમારી અરજી ખોટી છે એવી રીતે કાઉન્ટર અરજી કરવામાં આવી, જેમાં હાલમાં અમે એમે એમને આપેલી જે અરજી છે એના અંગે સ્પષ્ટીકરણ કર્યું છે. સાથે સાથે લેટર પેડ ઉપર જે અમારા ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા છે એના અનુસંધાને પણ અમારું સ્પષ્ટીકરણ અમે સ્પષ્ટ કર્યું છે કે અમે કોઈ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, અમે કોઈ પણ પક્ષને સપોર્ટ નથી કરતા, અમારે કોઈ પણ પક્ષ સાથે લેવા દેવા નથી. અમારી સાથે જે આવી ભ્રષ્ટાચારની જે ઘટના બનેલી છે અમે એનો વિરોધ દર્શાવીએ છીએ. પછી તમારે આવી રીતે રાજકીય રીતે જોડવાનો કોઈ વિકલ્પ નથી. આ એક ગુમરાહ કરવાની વાત છે કે ખોટી સાચી વાત છે ને ભૂલાવી દેવી અને ખોટી વાત ઉપર બધાનું ધ્યાન કેન્દ્રિત કરી દેવું. તો એને સ્પષ્ટીકરણ કરતું અમે આજે કલેક્ટર શ્રી, પ્રાંત અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને એસપી સાહેબને પણ વાત કરી. એસપી સાહેબને એ પણ વાત કરી કે અમને ભાઈ જે આ આટલા દિવસ થયા છે તો અમારી જે કામગીરી છે એ પણ થોડીક ઝડપથી કરવામાં આવે. અને એમણે સાંત્વના આપી છે એ બાબતની કે અમે પીઆઈ સાહેબને જે કમિટી એમાં બનાવેલી છે એમના અધ્યક્ષસ્થાને આ બધા રિપોર્ટ્સને બધું લેવાનું છે, એમને તમે વિથ પુરાવાને બધી આપી દેજો એટલે તમારી કાર્યવાહી આગળ થશે. અને આના સંદર્ભમાં એ પણ અમને અમે પણ વાત કરી કે અમારે પોલીસ પ્રોટેક્શન જો બની શકે તો અમને આપો, એટલે એ સંદર્ભમાં પણ અમારે એમની સાથે વાત થઈ ગઈ છે. તો આજે બસ આટલી જ વાત કે ભાઈ પંદર તારીખની અમારી જે અરજી હતી એના અનુસંધાને અત્યારે કેટલી કાર્યવાહી થઈ છે અને કેટલું અમારી જે અમારા વિરુદ્ધ જે અરજીઓ કરવામાં આવી એને એના પ્રત્યુત્તર આપતી અમારી જે અરજીઓ છે અમે એમને સોંપી છે. ના, અહીંયા પ્રેસ મીડિયાના મિત્રોને અંદર નથી બોલાવવામાં આવ્યા. ખબર નહીં, સાહેબે ના પાડી દીધી છે કે અમને કેમ ખબર હવે, એ તો સાહેબ તમે એસપી સાહેબને પૂછો.
આજે અમે જ્યારે કલેક્ટર, પ્રાંત અધિકારી અને ડીઓને જ્યારે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે આજે શિક્ષકોની વેદના સાંભળવાની જગ્યાએ એમણે એક જ વાત કરી કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. જ્યારે આ કલેક્ટરના જો દીકરાનો મોબાઈલ ખોવાયો હોય તો તરત એફઆઈઆર નોંધાઈ જાય, અને જ્યારે આવા જે શિક્ષકો છે એ મહેનત કરીને જ્યારે લાગેલા છે અને અહીંયા નોકરી કરે છે ત્યારે એમની જોડે માતબર રકમ માંગવામાં આવે છે. એ રકમની જ્યારે ફરિયાદ કરે છે ત્યારે તપાસ કરવાની જગ્યાએ આ લોકો કોઈ એક્શન લેવાની જગ્યાએ, એફઆઈઆર કરવાની જગ્યાએ તપાસનું તરકટ રચ્યું છે. એટલે આજે અમારે ખાસ એમને કહેવું પડ્યું કે જો તમે આના ઉપર એક્શન ના લો, ના લેવાના હો તો આ સત્યમેવ જયતેનું જે તમે બોર્ડ લગાવ્યું છે પાછળથી કાઢી નાખો, અને જો ભાજપની જ તરફેણ કરવાની હોય તો ભાજપનો ખેસ પહેરી અને તમે અહીંયા બેસો, જેથી કરીને અમે તમને રજૂઆત કરવા ના આવીએ.
હાલ આ વાતને લઈ અને યુવરાજસિંહ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે પણ પ્રકારે એમણે પહેલા વિરોધ કર્યો હતો અને ફરિયાદ કરી હતી, છતાં પણ તેમનું સાંભળવામાં નથી આવતું અને તેમની વાતને ધ્યાનમાં નથી લેવામાં આવી રહ્યું. અધિકારીઓ જે છે આ વાતને લઈને કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહ્યા અને આને લઈ અને શિક્ષકો સાથે એસપી કચેરીએ ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું છે કે આ વાતની જલ્દીથી જલ્દી નોંધ લેવામાં આવે, કારણ કે શિક્ષકોને હેરાન કરવામાં આવી રહ્યા છે, જેના કારણે બાળકોનું ભણતર પણ ક્યાંક ને ક્યાંક બગડી રહ્યું છે એવી પણ વાત કરવામાં આવી છે. અને હાલ આ વાતને લઈ અને એસપી કચેરીએ વિરોધ કરવામાં આવ્યો છે અને નિવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે આગળ શું થશે એ તો જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.